જય શ્રી રામ. આજે તારીખ 12/9/2025, સપ્ટેમ્બર મહિનો. વાતાવરણ થઈ ગયું છે બહુ સારું વાદળાનું. કાલે તે 11 તારીખે વૃષ્ટિ શરૂ થઈ ગઈ છે. આગલા વિડીયોમાં મેં કીધું હતું કે 10 તારીખથી 20 તારીખ સુધી સપ્ટેમ્બર મહિનામાં વૃષ્ટિ બહુ થાય, એટલે થાહે ત્યાં ધોધમાર જ થાહે અને વૃષ્ટિ બહુ સારામાં થાય અને હજી અઠવાડિયા સુધી વરસીએ, કારણ કે આજે ઉત્તર બાજુના પવન થઈ ગયા છે, શિયાળુ મોસમી પવન. અને ઈશાન ખૂણાનું મેં કીધેલું હતું કે વૃષ્ટિ ઈશાન ખૂણાની આવશે, તો આ કાલે શરૂ થયો, ઈશાન ખૂણાનો જ શરૂ હતો. ને આ અમારો કપાસ છે, આ 10 વીઘાનો અહીંયા છે, 10 વીઘાનો ઓલી વાળી આ પુષ્કર કપાસ છે. કુણપ બહુ ફાલે ફૂલે બધે બહુ સારું. આ 2 વર્ષથી હું આ જ કપાસ કરું છું. અમારે આ ભાગીદાર ખાતર વાવે છે. ધીમા આ રીતે ડીએપી વાવવાનો, વીઘે મણ વાવી દઈ ડીએપી. પહેલાં ઉરિયા 2 વાર હતું, અત્યારે આ ડીએપી વાવી છે. દાવડા મળી ગયા કપાસના અને રાત થારી. આ જો આ રીતે આની સિરીઝ જ થઈ જાય, કાંઈ ઘટે નહીં. આ પુષ્કર છે, 2 વર્ષ હું પુષ્કર જ કરું છું. ગઈ સાલ મારે 25થી 30 મણનો વીઘો આવ્યો હતો પુષ્કરમાં. ઓણે મારે 20 વીઘાનો કપાસ છે આ પુષ્કર. તો બહુ હવા છે સારો પુષ્કર કપાસમાં. અને આજે આ વાતાવરણ બહુ જોરદાર થઈ ગયું છે. હવે વૃષ્ટિ જ્યાં થાહે ત્યાં કડાકા ભડાકાથી જોરદાર જ વૃષ્ટિ થવાની છે. અને મારી ધારણા હતી કે જે મહાશિવરાત્રિના દિવસે જે કસ અને કાતરા હતા એનું મેં અનુમાન કાઢ્યું હતું કે 195 દિવસે થાય, તો એ જે ગણતરી મારી ગણતરીમાં આ 195 દિવસ 10થી 15 તારીખ સુધીમાં શરૂ થાશે. અને અત્યારે વરસાદ કાલે 11 તારીખે શરૂ થઈ ગયો, 10 તારીખે હતો. તો જે કચ્છને કાતરા મહાશિવરાત્રિનો મારો વિડીયો સારામાં સારો હાલેલો હતો. 56,000 લોકોએ જોયેલો છે એ વિડીયો. એ મહાશિવરાત્રિનો ગણતરી કરવી કોઈને, એ વિડીયો છે હજી. ને એમાં બતાવે છે કે 195 દિવસે આ વૃષ્ટિ થાય અને ઈશાન ખૂણામાં આવશે અને વૃષ્ટિ ઉત્તર બાજુથી આવશે એવું મારું કહેવાનું હતું. ને અત્યારે કપાસમાં ખાતર વાવી છે. જય શ્રી રામ.